આજ આપણે દરરોજ બનતી દાળથી થોડીક અલગ સ્ટાઇલમાં દાળ બનાવશું. એના માટે આપણે અહીંયા ઉકળતા પાણીમાં એક વાટકી જેટલી તુવેર દાળ એડ કરવાની છે અને અડધી વાટકી જેટલી મગની દાળ એડ કરશું ફોતરા વગરની. એનાથી દાળનો ટેસ્ટ બહુ સરસ આવે છે. મીઠું સ્વાદ મુજબ એડ કરશું. ખાંડ એડ કરશું. 2 ચમચી ખાંડ એડ કરશું. ખાંડ એડ કરવાથી દાળ જલ્દી બફાઈ જાય છે. તેલ થોડું એડ કરશું જેનાથી દાળ ઉભરાય નહીં. મગની દાળને તુવેર દાળ મિક્સ કરવાથી દાળ એકદમ ટેસ્ટી ફરસી બનશે. કુકરનું ઢાંકણ બંધ કરીને 3 સીટી વગાડી લઈશું. દાળ બફાય છે ત્યાં આપણે આંબલીનું પાણી રેડી કરી લઈશું. આમાં 3-4 કટકા જેટલી આંબલી લીધી છે અને એમાં ગરમ પાણી આપણે એડ કરશું. ગરમ પાણી એડ કરીને 5 મિનિટ આપણે રાખી દેવાનું છે એટલે આંબલીનું પાણી રેડી થઈ જશે. હવે અહીંયા એક ટમેટું આપણે કટ કરી લઈશું, એક મરચું ઝીણું ઝીણું કટ કરશું અને આદું ક્રશરથી ક્રશ કરી લેશું અને લીમડાના પાન લઈ લેશું. દાળનો બધો સામાન આપણો તૈયાર થઈ ગયો છે. જોઈએ હવે આપણી દાળ પણ બફાઈ ગઈ હશે. ખાંડ એડ કરી હતી એટલે દાળ બહુ જલ્દી બફાઈ જાય ને એકદમ મેણ જેવી થઈ જાય છે. દાળમાં પાણી ઓછું છે એટલે આપણે આમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તમારા ઘરમાં પાતળી દાળ પીવાતી હોય તો તમે વધારે પાણી એડ કરી શકો. આ રીતે હવે આપણે બ્લેન્ડરથી દાળ બધી પીસી લેશું અને બ્લેન્ડ કરી લેશું એટલે બધી એક રસ દાળ થઈ જાય. પીવામાં પણ મજા આવે ને દેખાવમાં પણ સારી લાગે. જો આ રીતે દાળ રેડી થઈ જશે. હવે આપણે એક તવી લેશું ને એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ એડ કરશું અને 1 ચમચી જીરું એડ કરશું. રાઈ અને જીરું આપણે ફૂલ ગરમ તેલમાં થોડીવાર તતડાવી લેવાના છે. કાચા રહેશે તો મોઢામાં આવશે. આ રીતે આપણું હવે તેલ ફૂલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું તતડી ગયું છે અને આપણે 1 ચમચી હિંગ એડ કરશું અને લીમડાના પાન એડ કરશું. સૂકા 2 લાલ મરચાં અને તમાલપત્ર એડ કરશું અને 3 લવિંગ એડ કર્યા છે. 1.5 ચમચી જેટલી હળદર એડ કરશું. હળદર તેલમાં જ એડ કરવાથી કલર સારો આવે છે. એક ટમેટું ને આદું જે આપણે કટ કર્યા હતા એ એડ કર્યા છે. બરાબર મિક્સ કરી લેશું આપણે બધું.
ટમેટાને આપણે 1 મિનિટ સુધી પકવવા દેવાના છે, જેના લીધે એકદમ મેશ થઈ જાય, એટલે દાળમાં આખા મોઢામાં ન આવે. છોકરાઓને પણ ઘણીવાર પ્રોબ્લેમ હોય છે કે દાળમાં ટમેટું આખું આવે છે મોઢામાં, તો મમ્મી કાઢી દો ને પ્લીઝ. હવે મીઠું એડ કરીને આપણે મિક્સ કરી લેવાના છે ટમેટાને. ધાણા જીરું 1 ચમચી એડ કરશું, 1 ચમચી લાલ મરચું એડ કરશું. હવે આપણે એમાં જે બાફેલી દાળ હતી એ 2 ચમચા એડ કરી દઈશું અને મિક્સ કરશું, જેનાથી આપણા ટમેટાં એકદમ મેશી થઈ જશે, ખબર જ નહીં પડે કે ટમેટું એડ કર્યું છે. અને એનો ટેસ્ટ પણ સારો આવે છે. તેલમાં એકદમ ટમેટું મેશ થઈ જાય છે ને, તો ટેસ્ટી દાળ બને છે. જો આ રીતે એની ગ્રેવી કેટલી મસ્ત થઈ ગઈ છે. હવે એમાં આપણે દાળ બધી એડ કરી દઈશું. દાળમાં મરચું એડ કરતાં એનો કલર જ ચેન્જ થઈ જાય છે. અને આ રીતે દાળ બનાવીએ ને તો આપણે શાક બનાવવાની જરૂર નથી રહેતી. દાળ ભાત ખાઈને જ બધાને એટલી મજા આવે ને કે શાક રોટલી ખાવાની કોઈને ઈચ્છા જ ન થાય, એટલી ટેસ્ટી દાળ બનશે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ કહો કે પછી લગ્ન પ્રસંગમાં આપણે બનતી હોય એ રીતની ટેસ્ટી દાળ બનશે આપણે એકદમ. આંબલીનું પાણી આપણે જે બનાવ્યું હતું એ એડ કરશું. ખાંડ 2 ચમચી એડ કરશું. ખાંડની જગ્યાએ ગોળ પણ જો એડ કરવો હોય તો એ પણ આપણે એડ કરી શકીએ. હવે દાળને આપણે થોડીવાર ઉકળવા દઈશું. જો કલર કેટલો સરસ આવી ગયો છે. આ રીતની દાળ રોજ બનાવીએ ને તો દાળ ભાત ખાવાનો કંટાળો જ ના આવે. હવે આપણે દાળ ઉકળી ગઈ છે ને એમાં આપણે કોથમીર એડ કરી દીધી છે. ગેસની ફ્લેમ બંધ કરીને દાળ આપણે નીચે ઉતારી લઈશું. દાળ કેવી લાગી એ તમે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને તમે પણ જરૂર બનાવજો. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવી રેસીપી સાથે આગળ જરૂર મળશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.